એવી જગ્યા કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવીને કહે છે કે મારું દિલ દ્વારિકામાં, કાયા કાશીમાં, મન મથુરામાં, પણ મારું મોક્ષધામ તો પ્રાચી. 100 વાર કાશી અને એક વાર પ્રાચી. ચાલો આપણે જઈએ પ્રાચીની મુલાકાતે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ચાલો આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથના પ્રાચી ધામમાં. 100 વાર કાશી અને એક વાર પ્રાચી એવો મોક્ષધામ પ્રાચીના પીપળાની મુલાકાત આપણે જઈ રહ્યા છીએ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ ખુદ પોતાના યદુકુળનો પણ ઉદ્ધાર કર્યો હતો અને પાંચ પાંડવોએ પણ તેના પૂર્વજોને અહીં મોક્ષ અપાવ્યો હતા. તેવું પવિત્ર સ્થળ જે આ ભારત વર્ષનું એક મહાન તીર્થ સ્થળ છે, જ્યાં ધર્મરાજને લાગેલ ગોત્ર હત્યાના પાપના નિવારણ માટે ભગવાન શ્રી કૃષ્ણએ પણ અહીંયા આજ્ઞા કરી હતી પાંડવોને, એવા મહાન સ્થળ આપણે પ્રાચી તીર્થમાં આવી ગયા છે. તો આપ જોઈ રહ્યા છો પ્રાચી તીર્થનો પીપળો, જેનું મહાત્મ્ય આજે આપણે આગળ જાણીએ અને આ મહાન તીર્થ સ્થળ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. તો ચાલો આપણે મોક્ષ પીપળા પ્રાચીની મુલાકાત લઈએ. આ પ્રાચી તીર્થ માં સરસ્વતી નદી પૂર્વ દિશામાં વહે છે એટલે ગયા, કાશી, પુષ્કર જેવા તીર્થ કરતાં પણ પવિત્ર ગણાય છે. અહીંયા ધર્મરાજા યુધિષ્ઠિરે કૌરવ કુળ અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ યદુકુળનો અહીં મોક્ષ આપેલ છે. આ તીર્થમાં ઉદ્ધવજીને શ્રી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપેલ છે અને આ તીર્થમાં વેન રાજાના પુત્ર પૃથુરાજાએ 100 અશ્વમેઘ યજ્ઞ પણ કર્યા છે. મહારાજા પરીક્ષિતે આ તીર્થમાં પૃથ્વી અને ધર્મને કળિયુગના ભયથી રક્ષણ આપ્યું છે. અહીંયા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને તેના પૂજ્ય કસ્તુરબા યાત્રા કરી ગયેલ છે અને તેમના મૃત્યુ પછી અહીં અસ્થિ પણ પધરાવવા આવેલા છે અને શ્રાદ્ધ વિધિ પણ અહીંયા કરેલ છે. આ તીર્થમાં દરેક પ્રકારના શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. આ મોક્ષ પીપળોમાં 3 કળશ પાણીના રેડવાથી આપણી 7 પેઢીના પિતૃઓને મોક્ષ મળે છે. મિત્રો, જો અહીં તમે જોઈ શકો છો, અત્યારે લોકો સંકલ્પ કરી અને તેમના પિતૃઓ માટે પાણી રેડી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા લોકો સંકલ્પ કરાવી રહ્યા છે અને આ તીર્થમાં શ્રાદ્ધ વિધિ કે પૂજા કરવાથી મનુષ્યને ધન, યશ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તેથી સંતાનની ઈચ્છાવાળા દંપતી પણ પ્રાચીએ વિધિસર શ્રાદ્ધ કરીને બ્રહ્મભોજન પણ કરાવે છે અને અહીંયા પંડિતો દ્વારા, બ્રાહ્મણો દ્વારા બ્રહ્મભોજનની સુવિધા પણ તમે ત્યાં ઊભી અને સાથે ઊભીને ત્યાં ને ત્યાં જ તમે બ્રહ્મભોજન પણ કરાવી શકો છો એવી સુવિધા પણ છે. અને અહીં શ્રાદ્ધ વિધિ પણ કરવામાં આવે છે. અહીં જમાડશે તે રમાડશે એવા પૃથ્વેશ્વર મહાદેવ પણ આવેલા છે ને લોકો મોક્ષ પીપળાએ તમે અત્યારે સંકલ્પ કરી અને પાણી રેડી રહ્યા છે. અહીં ખાસ ચૈત્ર મહિનો અને ભાદરવા મહિનામાં ખૂબ જ ભીડ રહે છે.
પિતૃદેવો,
પ્રાચી તીર્થ વિશે મોક્ષ પીપળાનું મહાત્મ્ય તમે કહેજો.
નમસ્કાર, મારું નામ મહેતા ગૌરવ નરેશભાઈ. આજે તમને દેખાય છે આનું નામ મોક્ષ પીપળો પ્રાચી તીર્થ. તો ઓલ ઇન્ડિયામાં મોક્ષ પીપળો આ એક જ છે. એનું મહત્ત્વ એ છે કે આજથી આશરે 5500 વર્ષ પહેલાં જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પાંચ પાંડવોએ પોતાના 100 કૌરવ ભાઈઓને માર્યા હતા. એટલા માટે પાંડવોને ગોત્ર હત્યાનું પાપ લાગ્યું. તો પાંડવો ભગવાનના શરણે ગયા અને ભગવાનને કીધું કે ભગવાન, હસ્તિનાપુરની ગાદી તો અમને મળી ગઈ, પણ અમે અમારા ભાઈઓને માર્યા, તો આ પાપમાંથી અમને મુક્ત કઈ રીતના થઈ? ત્યારે ભગવાનને એવો રસ્તો બતાવ્યો કે તમે 68 તીર્થની યાત્રા કરો, જે તીર્થમાં તમને પૂર્વવાહિની નદી જોવા મળે. તો પાંડવો ફરતા ફરતા તીર્થમાં આવ્યા અને જોયું તો આ ઘાટમાં નદીનું વહન પૂર્વ દિશામાં થાય છે, જે આ નદીનું નામ છે સરસ્વતી નદી. તો પાંડવોને પ્રમાણ મળ્યું કે ભગવાને જે આપણને રસ્તો બતાવ્યો એ આ જ પીપળો છે અને આ જ નદી. એટલે પાંચ પાંડવો ફરતા ફરતા તીર્થમાં આવ્યા, નદીને નમસ્કાર કરી નદીમાં સ્નાન કર્યું અને પાંડવોના મોટા ભાઈ ધર્મરાજા યુધિષ્ઠિરે આ પીપળાને વાવ્યો, પોતાના યોગ બળથી મોટો કર્યો અને પહેલું પાણી પાંચ પાંડવોએ પોતાના 100 કૌરવ ભાઈઓ માટે ચડાવ્યું. 100 કૌરવ ભાઈઓની મોક્ષ ગતિ થઈ ગઈ. પછી ભગવાન કૃષ્ણએ વરદાન આપ્યું આ પ્રાચી તીર્થના મોક્ષ પીપળાને કે કળિયુગમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમય પોતાના પરિવારના કુળના જે કોઈ સગાવાલા સ્વજનો મૃત્યુ પામ્યા હોય, આપણા માતા પિતા, કાકા કાકી, ભાઈ ભાભી, સાસુ સસરા, મા બાપ, છોકરા ચૈયા, ભત્રીજા ભાણિયા, પતિ કે પત્ની, કોઈ પણ વ્યક્તિના મૃત્યુ સમયે એક ચમચી પાણી, તુલસીનું પાન, ગંગાજળ કે દૂધની ચમચી આપણે એને ન આપી શકતા હોય તો આવા સ્વજનો, આવા પિતૃઓ પાછળ આ તીર્થમાં પિતૃ કાર્ય પણ થાય છે. નારાયણ બલિ શ્રાદ્ધ, પ્રેત બલિ શ્રાદ્ધ, નીલોદ્વા એટલે કે લીલની વિધિ થાય છે. અને આ પ્રાચીના પીપળે માણસો હજારો કિલોમીટરથી પોતાના પિતૃઓને પાણી ચડાવવા માટે આવે છે. તો આ પીપળાનું એવું મહત્વ છે. આ નદીનું પણ એવું મહત્વ છે કે અહીંયા બ્રહ્મ હત્યા, ગોત્ર હત્યા વગેરે પાપ લાગ્યા હોય તો પાપમાંથી આપણને મુક્તિ મળે. અને આ પ્રાચીના પીપળે પાણી રેડવાથી તમામ પિતૃઓના આત્માને શાંતિ મળે. એટલા માટે માણસો દૂર દૂરથી અહીંયા પાણી ચડાવવા માટે આવે છે. ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનામાં બહુ શ્રદ્ધાળુઓની ભીડ હોય છે અહીંયા, અને પિતૃ કાર્ય માટે પણ માણસો આવે. આ પીપળાનું આ મહત્વ છે. ગમે ત્યારે પ્રાચી તીર્થમાં આવવાનું થાય તો તમે ગુરુબાપાનો સંપર્ક કરી શકો છો. મારું નામ છે મહેતા ગૌરવ નરેશભાઈ. મોબાઈલ નંબર છે 81530 14575, 97263 39069.
પછી
આ તીર્થમાં પિતૃઓના મોક્ષાર્થે માણસો પોતપોતાની શ્રદ્ધા મુજબ દાન કરતા હોય છે. બ્રહ્મભોજનનું દાન થાય છે, વસ્ત્રદાન થાય છે અને સીધા દાન થાય છે. તમારી શક્તિ મુજબ જે કાંઈ તમારે દાન આપવું હોય, અહીંયા 20 બ્રાહ્મણોની સંસ્થા છે, બ્રહ્મ સમાજ છે, અમારી ઓફિસ છે. જે કાંઈ તમારા પિતૃના મોક્ષાર્થે દાન આપવું હોય અહીંયા આપી શકાય.
હા, એ બોલો છો.
જે સામે દેખાય છે બધા શિવ મંદિર છે, પૃથ્વેશ્વર મંદિર, ગોવિંદેશ્વર મહાદેવ વગેરે પુરાણોક્ત મંદિરો છે, જૂના વખતના મંદિરો છે.
પાંડવો દ્વારા બંધાવેલ.
દ્વારા. અને આગળ એક madhavrai ભગવાનનું મંદિર પણ આવેલું છે, લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનનું મંદિર. આવો એક ઘાટ છે અને એમાં બિરાજમાન છે લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનનું મંદિર. 24 કલાક એ મંદિર પણ ખુલ્લું હોય છે અને આ પીપળો પણ 24 કલાક માટે ખુલ્લો હોય છે. અહીંયા ક્યાંય તાળા મારવામાં આવતા નથી. માણસો ગમે ત્યારે અહીંયા પાણી ચડાવવા માટે આવી શકે છે.
અહીંયા કસ્તુરબા ના?
હા, ગાંધીજી અને કસ્તુરબા પણ આ તીર્થમાં આવી અને ફૂલની વિધિ, ફૂલ પધરાવવા માટે આવેલા ગાંધીજી અને કસ્તુરબા.
આભાર તમારો.
આપણે જોઈ રહ્યા છીએ પૂર્વ વાહિની નદી. આ એક જ નદી એવી છે કે જે સરસ્વતી નદી પૂર્વ દિશામાં વહે છે. સામે છે પાંડવો દ્વારા સ્થાપિત શિવ મંદિરો, જેને આપણે આગળ મુલાકાત લઈએ. અને હવે આપણે જઈશું આગળ શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, madhavrai અને લક્ષ્મીનારાયણ મંદિરની મુલાકાતે. મિત્રો, આ પ્રાચી તીર્થ એ પિતૃઓનો દ્વાર કહેવાય છે. પ્રાચી તીર્થમાં કંઈક નામી અને અનામી સંતો, મહંતો અને મહાપુરુષો અહીં પધારેલા છે. આ તીર્થમાં પરીક્ષિત રાજાએ પૃથ્વી અને ધર્મને કળિયુગના ભયથી રક્ષણ આપેલ છે. કૃષ્ણ ભગવાને પણ અહીં ઉદ્ધવજીને શ્રી મહાભાગવત ગીતાનું જ્ઞાન આપેલ છે. પૃથ્વી રાજાએ અહીં 100 અશ્વમેઘ યજ્ઞ પણ કરેલા છે. આપ જોઈ રહ્યા છો madhavraiજી મંદિર, madhavrai Lakshmiji મંદિર, જે ચોમાસાના 3 મહિના અને અત્યારે હજુ શિયાળો પણ 1-2 મહિના મંદિર પ્રભુ madhavrai પ્રભુ પાણીમાં જ રહે છે. અને આ મંદિર ગાયકવાડ સરકારે બંધાવેલું હતું. માધવ પ્રભુ માટે સુંદર મંદિર ગાયકવાડના સરકારનો દીવાન વિઠ્ઠલરાયે બંધાવેલું છે. પણ પ્રભુને નિજ મંદિરમાં જ પધરાવ્યા છે. પણ એ પ્રભુજીએ સપનામાં આવીને અહીંથી ક્યાંય આગળ જવાની ના પાડી હતી ને પ્રભુજીએ અહીં કહ્યું કે મારે બારી બારણાવાળા દરવાજાવાળા મંદિર નથી જોતા, પણ મારે અહીંયા જ મારી સ્થાપના રહેવા દે. તેથી પ્રભુજી હજારો વર્ષોથી આ મંદિર પાણીની અંદર નદીમાં 3 મહિના પાણીના પૂરમાં નદીની અંદર જ રહે છે. તમે જોઈ રહ્યા છો madhavraiજી અને લક્ષ્મીજીના આપણે દર્શન કરી રહ્યા છીએ. પૃથ્વેશ્વર મહાદેવની સ્થાપના પણ અહીં બાજુમાં કરવામાં આવેલી છે, જે આગળ આપણે જોઈએ. હવે આપણે madhavraiજીની ગાદીના દર્શન કરીએ. જય madhavraiજી. અહીં બાજુમાં જ madhavrai પ્રભુજીની ગાદી આવેલી છે. આ તીર્થમાં તો આપણે પિતૃને મોક્ષ મળે જ છે અને અહીં દેવી દેવતાના આશીર્વાદ પણ અવશ્ય પ્રાપ્ત થાય છે. જીવનમાં અનેક ગણું કલ્યાણ જ કલ્યાણ અહીં થાય છે. અહીં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થનાર એવું આ શુભ તીર્થ આ પ્રાચી તીર્થ છે, જેથી અહીં આપણી તમામ મનોકામનાઓની પૂર્તિ સાથે પિતૃના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય છે. આપણે હવે આવી ગયા છે પૃથ્વેશ્વર મહાદેવના મંદિરે, જે પૃથ્વેશ્વર મહાદેવજીની સ્થાપના પણ અહીં થયેલી છે. જે આ શિવલિંગને નિસંતાન દંપતી બાથ ભરીને સંતાન માટે માનતા કરે છે, તેથી અહીં આ મહાદેવનું નામ બથેશ્વર મહાદેવ પણ કહેવાય છે. જય બથેશ્વર મહાદેવ.
આપણે એના દર્શન કરી રહ્યા છીએ. નિસંતાન દંપતી માટે આશીર્વાદરૂપ આ મંદિર બથેશ્વર મહાદેવ તેના નામ પડ્યું છે. 4500 વર્ષ જૂનું આ મંદિર પણ છે, જે પૃથ્વી રાજાએ અશ્વમેઘ યજ્ઞ કરેલ હતો, ત્યાં અગ્નિકુંડ હતો, એ જગ્યાએ આ મંદિર બંધાવવામાં આવેલું છે. બથેશ્વર મહાદેવ, એના દર્શન કરીએ મિત્રો. હવે બાજુમાં આપણે જોઈએ તો પ્રાચી તીર્થમાં જ્યારે રાત્રિના સમયે રોકાણ કરવું હોય તો અનેક ધર્માલય આવેલી છે. અનેક અનેક ધર્મની, બધા ધર્મની અહીંયા ધર્માલયો આવેલી છે. દરેક જ્ઞાતિના લોકો માટે અલગ અલગ. અહીં ગમે તે લોકો ગમે તે ધર્માલયમાં રોકાઈ પણ શકે છે અને રાત્રિ રોકાણ અહીં નિરાંતે થઈ શકે છે. આ પ્રાચી તીર્થમાં શ્રાદ્ધ વિધિ કરવાથી મનુષ્યને અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે પાંડવ મંદિરો પણ જોઈએ. આ છે પાંચ પાંડવ મંદિરો, જે પાંડવો દ્વારા શિવ મંદિર બંધાવેલા હતા તે શિવ મંદિરો છે, તેના આપણે દર્શન કરીએ. પૃથ્વેશ્વર મહાદેવ, ગોવિંદેશ્વર મહાદેવ, એમ પાંચેય મંદિરો અલગ અલગ અહીંયા આવેલા છે. શ્રાદ્ધ પક્ષમાં પ્રાચીના પીપળાએ જે કોઈ મનુષ્ય પાણી જળ ચડાવે છે તેના પિતૃની તૃપ્તિ અહીં અવશ્ય થાય છે.